રાજકોટમાં ઓનલાઈન ગેમ્બલિંગનું પ્રમોશન કરનારા સામે લાલ આંખ. rajkot શહેર સાયબર ક્રાઇમ દ્વારા વધુ છ ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર્સ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. જુગાર ધારાની કલમ બાર એ મુજબનો ગુનો નોંધી અટકાયત કરવામાં આવી. નિલેશ ચાવડા, ભાવેશ રાઠોડ, લક્ષ્મણ ઝંઝવાડિયા, સાગર છૈયા, ઇલેશ દેરવાડિયા, વિજય મજેઠિયા સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટના માધ્યમથી ઓનલાઈન ગેમ્બલિંગનું પ્રમોશન કરી મહિને લાખો રૂપિયા કમાય છે. યુવાધનને ઓનલાઈન ગેમ્બલિંગના રવાડે ચડાવતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ સાયબર ક્રાઇમની કાર્યવાહી.
Rajkot city police commissioner Shri Brajeshkumar Jha સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ અને સ્પેશિયલ બ્રાન્ચ ડૉક્ટર પાર્થરાજ ગોયલ સાહેબની કડક સૂચના હતી કે ઓનલાઈન જુગારની પ્રવૃત્તિઓ રમાતી હોય અથવા તેનું પ્રમોશન થતું હોય તો તેના વિરુદ્ધ સોશિયલ મીડિયા મોનિટરિંગના માધ્યમથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જેના અંતર્ગત rajkot શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા વિવિધ આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક પર હાજર ઇન્સ્ટાગ્રામ આઈડીઝનું અને વિવિધ ગેમિંગ એપ્સનું મોનિટરિંગ કરાતું હતું. જેના અંતર્ગત વિવિધ ઇન્સ્ટાગ્રામ આઈડી નજરમાં આવતા તેની ચકાસણી કરતા તેમાં વિવિધ પ્રકારની ગેમિંગ એપ્સ જેમ કે રાજા ગેમ્સ એપ, વન વિન તથા સ્કાય થ્રી સિક્સટી ફાઇવ જેવી એપ્સના પ્રમોશન થતા જોવા મળેલ હતા. જે બાતમીના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈઝના અંડરમાં અલગ અલગ ટીમ બનાવી અને તારીખ વીસ ચાર બે હજાર પચીસ તથા એકવીસ ચાર બે હજાર પચીસના રોજ કુલ આઠ ગુના દાખલ કરવામાં આવ્યા અને જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આના અંતર્ગત વિવિધ આરોપીઓ છે એ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી અને તેમના જે રીતે ફોલોઅર્સ હોય છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ ગેમિંગ એપ્સને પોતાની રીલ્સમાં મૂકી અને એ ગેમ્સ કઈ રીતે રમી શકાય છે, એમાં જીતવાથી શું શું ફાયદા મળી શકે એમ છે તે પ્રકારની તમામ માહિતી આપતા હતા, જેથી કરીને વિવિધ લોકો સુધી આ ગેમ પ્લેટફોર્મ પહોંચી શકે અને પોતાના પ્લેયર્સ વધારી શકે. અને આના અંતર્ગત આ પ્રકારના જે રીલ્સ બનાવતા હતા તેમને વિવિધ પ્રકારના કમિશન્સ મળતા હતા. જે પણ ગેમ્સ પર ઓનલાઈન ગેમ્બલિંગ અથવા કસિનોની રમત મળતી હોય છે રમવા માટે, એ તમામ જુગારધારા અંતર્ગત ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે. અને આ પ્રકારે વન વિન તથા sky thirty six three three sixty five છે તેના અંતર્ગત ગેમ્બલિંગ, બ્લેક જેક, પોકર જેવી રમતો રમવા મળતી હોય છે, જેથી એ ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે. ઇન્ફ્લુએન્સર્સને પકડવામાં આવ્યા છે તેમના વિરુદ્ધ જે કાયદેસર કાયદાની જોગવાઈ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ કરવામાં આવે છે કે આમાં આરોપીઓ હજુ આગળ કંઈ મળી શકે એમ છે કે કેમ, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.